વલસાડમાં નવું શાકભાજી માર્કેટ શરૂ થશે, બેની લડાઈમાં ત્રીજો ફાવી ગયો. વલસાડમાં શાકભાજી માર્કેટ તૂટી ગયા બાદ શાકભાજી લેવા આવતા લોકો અને શાકભાજી વેચતા નાના મોટા વેપારીઓને ભારે હાલાકી વેઠવી પડતી હતી, જેને લઈને નગરપાલિકા દ્વારા વલસાડ શહેરના તરિયાવાડ વિસ્તારમાં શાકભાજી વેચનારાઓ માટે અલગ જગ્યા ફાળવી દેવામાં આવી હતી. જેમાં કેટલાક વેપારીઓએ તરિયાવાડ જવાની તૈયારીઓ બતાવી હતી અને કેટલાક શાકભાજીના વેપારીઓએ તરિયાવાડ જવાની ના પાડી દેતા શાકભાજીના વેપારીઓમાં બે ગ્રુપ થઈ ગયા હતા. આ બંનેની લડાઈમાં વલસાડના કેરી માર્કેટમાં નવું શાકભાજી માર્કેટ શરૂ થવાની જાહેરાત બાદ ભારે ખળભળાટ મચી ગયો છે. ત્યારે આ મામલે Valsad Fruit Merchant and Commission Agent એસોસિએશનના મહામંત્રી નરેશભાઈ બલસારીએ જણાવ્યું છે કે વલસાડ શહેરના બેચર રોડ પર આવેલા એપીએમસી માર્કેટના વેપારીઓ દ્વારા શાકભાજીનું છૂટક તેમજ જથ્થાબંધ વેપાર તારીખ અગિયાર સાત બે હજાર પચીસના રોજથી શરૂ કરવામાં આવશે. વલસાડ શહેરની પ્રજાને શાકભાજી ખરીદવામાં પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે વલસાડ ફ્રૂટ મર્ચન્ટ વેપારી એસોસિએશન દ્વારા વેપારીઓની મિટિંગ બોલાવી માર્કેટ યાર્ડમાં શાકભાજીનું છૂટક તેમજ જથ્થાબંધ વેપાર કરવા માટે સંયુક્ત નિર્ણય લેવામાં આવ્યો છે. ચોમાસા દરમિયાન ગંદકીથી શાકભાજી વેચનાર ગ્રાહકોને પડતી તકલીફો તેમજ સાંકડા રસ્તાને લઈ ટ્રાફિક સમસ્યા નડતી હતી. ગ્રાહકોને ભારે હાલાકી ન પડે તેમજ વલસાડની પ્રજા આરામદાયક ખરીદી કરી શકે તે માટે તારીખ અગિયારને શુક્રવારના રોજ શાકભાજીનું વેચાણ ચાલુ કરવામાં આવશે. આ બાબતે પાલિકા, અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ, પોલીસ વિભાગ અને વલસાડ એપીએમસી માર્કેટનો સહકાર મળી રહે તેવી વિનંતી પણ કરી છે.
ફ્રૂટ મર્ચન્ટ વેપારી એસોસિએશનનો હું જનરલ સેક્રેટરી, મારું નામ નરેશ આર બલસારી છે. વલસાડની પ્રજાને કેટલાક સમયથી શાકભાજી માર્કેટમાં માર્કેટ શાકભાજી ખરીદવા માટે તકલીફ પડી રહી હતી. એ તકલીફને ધ્યાનમાં લઈને અમે સૌ વેપારીઓ અત્યારે હાલે તે કેરીના ધંધામાંથી પરવાડ્યા હતા. અમે એક વિચાર કર્યો કે ભાઈ, શાકભાજી માર્કેટની બહુ તકલીફ છે, તો આપણે આપણી દુકાનોમાં બધા શાકભાજીનું વેચાણ ચાલુ કરવું જોઈએ, જેથી લોકોને અહીંયા શાકભાજી મળી રહી. કે જે અગવડતા પડે છે, સાંકડા રસ્તા પર ટ્રાફિકને બી પ્રશ્નો ઉપસ્થિત થાય છે, આવા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય અને લોકોને અહીંયા બધી જ રીતની શાકભાજી મળી રહી, એવા શુભ હેતુથી અમે લોકોએ એક મિટિંગ બોલાવી. મિટિંગ બોલાવીને સર્વસંમતિથી નિર્ણય લીધો કે ભાઈ, અમે અહીંયા છૂટક અને જથ્થાબંધ કે શાકભાજીનું વેચાણ ચાલુ કરનાર છે ને અમે આ આ અગિયાર સાત બે હજાર પચીસના રોજથી આ વેચાણ કરનાર છે. અમે આશા રાખીએ છીએ વલસાડ નગરપાલિકા, અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ, એપીએમસી અને પોલીસ તંત્ર અમને આ બાબતમાં સહકાર આપે એવી અપેક્ષા અમારી.
શાકભાજી માર્કેટ અ, તૂટી ગયું એના આટલા સમય પછી કેમ આવો વિચાર આવ્યો તમને?
શાકભાજી માર્કેટને બેસાડવા માટેના પ્રયત્નો એ લોકોએ કર્યા, પણ શાકભાજી માર્કેટના માટે કોઈ જગ્યા ન મળી. એટલે ખરેખર જોવા જાય તો આ અધિ અધિકારીઓનું કામ છે, સરકારી તંત્રનું, શાકભાજી માર્કેટને શિફ્ટિંગ કરવાનું. એવું કોઈ એ લોકોએ કોઈ તસ્તી લીધી જ નથી. બસ અહીંયાથી હટી જવા માટેની સૂચના આપે પણ ક્યાં લઈ જાઓ, ક્યાં બેસાડવો એ પ્રયત્ન અધિકારીઓએ કરવા જોઈએ, એ ન કર્યા. નગરપાલિકાએ બી કરવું જોઈએ, ન કીધું એટલે પરિસ્થિતિ આગળ. ત્યાર પછીથી એક પછી એક વારા પરથી બંને જૂથ હોય, ત્યાં બે જૂથ છે, બંને જૂથે જગા લીધી, પણ એકબીજાના હોસાટોસીમાં એ જગા પણ એ લોકોની ન મળી. ને એ પરિસ્થિતિ અત્યારે જે ઉભેલી છે એ ઉભેલી જ છે. ત્યારે અમને વિચાર આવ્યો કે પ્રજા બી દુઃખી થાય છે, લોકોને સગવડ પડે એટલે આપણે અહીંયા શાકભાજી માર્કેટ ચાલુ કરવી જોઈએ. એવા શુભ વિચારે અમે અહીંયા શાકભાજી માર્કેટ ચાલુ કરનાર છે.
અરુણકુમાર રામસાગર ત્રિપાઠી, વલસાડ કેરી માર્કેટ એક્સ ડિરેક્ટર તરીકે હું અહીંયા રહ્યો છું. અને હાલની જે પરિસ્થિતિ, નગરપાલિકા દ્વારા જે શાકભાજી માર્કેટનું ડિમોલિશન થયા બાદ વલસાડની જનતાને જે તકલીફો અને અગવડો પડી રહી હતી, તેમજ વલસાડ શાકભાજી માર્કેટના બે જૂથોની જે મગજમારીઓ ચાલી રહી હતી એ જગ જાહેર હતી. આમાં પ્રજાને કોઈ પણ પ્રકારનો તકલીફ ન પડે, અગવડ ન પડે અને પ્રિમાઇસીસ એપીએમસી એટલે ફ્રૂટ અને વેજીટેબલ માટે હોતી હોય છે અને અમારો વેપાર કેરીનો અને ચીકુનો હતો. અત્યારે કેરીની વેપાર પૂરો થઈ ગયો હોવાથી અમે લોકોએ પ્રજાના હિતના ખાતર અત્યારે અગિયાર સાત બે હજાર પચીસથી છૂટક તેમજ જથ્થાબંધ શાકભાજીનું વેચાણ કરવાનું કામ સર્વસંમતિથી અમે અહીંયા નિર્ણય લીધો છે. અને તે તેમાં સહકારી તંત્ર અને સરકારી તંત્ર આ બંનેનું મારી એવી વિનંતી છે કે તે લોકોનો પણ સહકાર મળે. નગરપાલિકા દ્વારા અમને એવું મૌખિક કહ્યું હતું કે અમે આની અંદર જે જે કચરા છે અને બાકીના રોડનું જે કામ છે તે એ લોકો વ્યવસ્થિત કરી આપશે અને પ્રજાને કોઈ પણ પ્રકારની હિતના ખાતર એમને કોઈ પણ અગવડ ન પડે તે હેતુથી તેઓ કાર્ય કરવા માટે કીધું છે અને સર્વસંમતિથી આ નિર્ણય લેવાયો છે.